નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. શેરબજારના ધબકારા કાર્યક્રમ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારામાં આપણે શેરબજાર પર ચર્ચા કરીએ છીએ અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા એવા Share Market Expert હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, ગત અઠવાડિયું અને હવે આજથી જ્યારે આ વીકની શરૂઆત થઈ રહી છે, શેરબજાર માટે કેવા રહેશે?
ગત અઠવાડિયાની વાત કરીએ તો આપણે ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈ સુધી આવી ગયા. Almost all time high બનેલું છે. ગયા મંથનો high 22,124, which was an important level. ગયા મંથ કહીએ કે લાસ્ટ વીક, આપણે લાસ્ટ વીકની વાત કરીએ છીએ એટલે એના આગલા વીકની હું વાત કરું છું. તો the week before 22,124 અને ગયા વીકમાં ખાસ કરીને શુક્રવારે 22,126.80. શુક્રવારે આપણને હવે ડેલીમાં એ પ્રમાણે આપણને ટ્રેડ જોવા મળ્યા, તો પહેલા કલાકના હાઈના ઉપર માર્કેટે ટ્રેડ કર્યો છે. એ પહેલા કલાકના હાઈ ઉપર ટ્રેડ કર્યા બાદ માર્કેટે આપને means 963 to 124, because that was the resistance, right? 22,124 જે ઓલ ટાઈમ હાઈ છે, અગેન એ ઓટોમેટિકલી તમારું રેઝિસ્ટન્સ બની જાય છે. પહેલા કલાકનો જે હાઈ હતો 21,963.45, આપણે 964, 965 લઈએ, એના ઉપર ટ્રેડ કરે તો obviously our next resistance is 22,124 અને ત્યાં જઈને 22,126.80 બનાવીને means you got around 35, 25, 60 points ઇન્ટરડેમાં તમને ટ્રેડ જોવા મળી ગયો. અને એના પછી એક્ઝેક્ટલી ત્યાં ગયા પછી થોડુંક સ્ટેબલ થઈને નિફ્ટીમાં પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. અને એ ખાસ પ્રોફિટ બુકિંગ જે દેખાયું છે એ હું રાધર કહું તો સવારથી સંકેત આપણને દેખાતા હતા કે બેંક્સમાં છે, એટલે Bank Nifty was more weak as compared to Nifty. તો બેંક નિફ્ટીમાં આપણને થોડુંક સેલિંગ પ્રેશર કે પ્રોફિટ બુકિંગ આપણને વધારે જોવા મળ્યું. એમાં PSU banks were strong, private બેંક્સમાં હા સેલિંગ પ્રેશર આપણને દેખાતા હતા. Let's see what happens. Market હાલના તબક્કે ઈઓડી ચાર્ટમાં ભલે આ એક કરેક્શન આવ્યું છે, મીન્સ એક પ્રોફિટ બુકિંગ આવ્યું છે અને profit booking was heavy rather. હું જો બેંક નિફ્ટીમાં હું જો જોવા જાઉં તો If I could recall it right, yeah, એક કલાકમાં તમને 500 પોઈન્ટ, પછી પાછળના એક કલાકમાં અગેન તમને 400-500 પોઈન્ટ. તો હવે તમને કલાક કલાકમાં 400-500 પોઈન્ટની તમને જો મંદી દેખાતી હોય, 500-500 પોઈન્ટ, 600 પોઈન્ટ બેંક નિફ્ટીમાં જો તમને સેલિંગ આવતું હોય, તો that indicates કે yes, there is still some more weakness. No doubt કે આરબીઆઈ નું આવવાનું છે વગેરે બધું, બટ અહીંયા મને એક પોઈન્ટ બેંકમાં નડી રહ્યું છે. Maybe something positive may come out from the outcome of the RBI, but એક વસ્તુ મને નડી રહી છે, વીઆરઆર. વીઆરઆર એક એવો ફંડ છે જે લાસ્ટ યર રાખવામાં આવે, સાઇડલાઇનમાં રાખવામાં આવેલો બેંકો માટે, કે જે તે બેંકને એક શોર્ટ એક્સિજન્સીસ ફંડ ક્રાઇસિસ આવે એમને આપવામાં આવે, રાઈટ? તો that was the purpose. અને પછી એમ થયું કે ના, કે બેંક પાસે લિક્વિડિટી આવી જશે જાન્યુઆરી મહિનામાં એન્ડ ફેબ્રુઆરી મહિનામાં લેટર ઓન લિક્વિડિટી આવી જશે ને પછી આની જરૂર નહીં પડે. That was the perception, કે આ એક અનુમાન હતું કે બેંકને આ વીઆરઆર ફંડની જરૂર નહીં પડે. બટ જોવા જઈએ તો બેંકોમાં લિક્વિડિટી ક્રાઇસિસ છે. બેંક આ વીઆરઆર ફંડ ઉપર નજર રાખી રહી છે, લઈ રહી છે. આ એક ચિંતાજનક બેંક્સ માટે વાત છે. પછી unless and until all these things gets cleared, Bank Nifty maybe આ બધી વસ્તુ ડિસ્કાઉન્ટ થઈ ગઈ છે અને હવે પોઝિટિવ વસ્તુને ડિસ્કાઉન્ટ કરે. સી, આ માર્કેટ છે, માર્કેટને પ્રિડિક્ટ કરવું બહુ ડિફિકલ્ટ છે કે માર્કેટ શું રીડ કરે છે. મીન્સ એ આ વીઆરઆર ને કન્સિડર કરે છે કે પછી હવે જે અનાઉન્સમેન્ટ આવશે, મે બી સમ પોઝિટિવ અનાઉન્સમેન્ટ, કે એને એક્સેપ્ટ કરે છે, રાઈટ? તો we all, આપણને ખ્યાલ નથી. એ પછી રિયલ ટાઈમ ઉપર માર્કેટ શું કરે છે એના ઉપર ખબર છે, પણ બેસિકલી શું થઈ રહ્યું છે આપણે એ વાત કરીએ. તો હાલના તબક્કે હું એમ કહીશ કે જો બેંક નિફ્ટી નેગેટિવ ટ્રેડ કરે, એટલે ગઈકાલનો જે લો છે એના નીચે ટ્રેડ કરે, તો it is more weak. If it holds yesterday's low, A level ખાસ તમે ધ્યાન રાખી લેજો, 45,900. જો 45,900 ની નીચે ટ્રેડ કરે છે તો એવરી પોસિબિલિટી 45,500 અને એનાથી નીચે જવાની. પણ 45,900 ની ઉપર જેમ આવી જાય ને ત્યાં કમ્ફર્ટેબલી ટ્રેડ કરે તો every chances again it can come up to 47,500. તો બેંક નિફ્ટીમાં આ વાત ખાસ ધ્યાન રાખવાની છે. અને સેમ વિથ નિફ્ટી ઓલ્સો. નિફ્ટીમાં ગઈકાલના લોની આપણે વાત કરીએ તો that is 21,800. આપણે ફિગર લઈએ તો 21,800ની ઉપર ટ્રેડ કરે છે તો it may bounce back, maybe પછી 22,124 again becomes a strong resistance, એટલે 21,800 અને 22,124 25, આ આપનું એક રેન્જ છે. 22,124 ઉપર હવે જો ટ્રેડ કરશે કમ્ફર્ટેબલી તો માર્કેટ 22,300 જે આપણે લેવલ આપેલો છે ભૂતકાળમાં ની આસપાસ અને 22,500, right? But in case if it breaks 2100, then we are heading towards 21,600, 21,400. પછી વીક થશે તો પછીની વાત પછી આપણે વિચારીશું, પણ હાલના તબક્કે તો આ લેવલ આપણને જોવા મળી રહ્યા છે. સ્ટોક સ્પેસિફિકમાં યસ, ટાટા કન્ઝ્યુમરે શુક્રવારે એક સરસ મજાની આપીને બાદ અગેન એ એક સ્થિર થઈ ગયો. આઈઆરસીટીસી એ હજી પણ દેખાય છે કે આઈઆરસીટીસી ક્યાંક કંઈક એક રેન્જમાં કોન્સોલિડેટ થાય છે. તો આઈઆરસીટીસી 994, મેં પાસ્ટમાં બી વાત કરી છે કે આ લેવલ ખાસ અગત્યના છે. તો 994ની ઉપર ટ્રેડ કરશે કે ઇન્ટરડેમાં તમને મુવમેન્ટ દેખાઈ આવે ટ્રેડ કરવા માટે તો over for also, but ITC 994 is a hindrance to be taken care of. Tata Steel again looks but strong, maybe ક્યાંક પ્રોફિટ બુકિંગ થોડું દેખાડીને ફરી પાછું ક્યાંક તમને થોડીક તેજીના અસર બી આપણને દેખાઈ આવે. HCL tech એક સેલિંગ પ્રેશર શુક્રવારે આપણને જોવા મળ્યું. The candle was in the afternoon, 1:15 વાગ્યાની કેન્ડલ, એટલે 12:15થી સવામાં પછી એ selling pressure, it did not fall of selling નથી, ત્યાં કંઈક સ્ટેબલ થયું છે. એટલે HCL ટેકમાં બી એક ઓબ્ઝર્વેશન ઇન્ટર આપ રાખજો, એની મુવમેન્ટ can come. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ જે મને દેખાઈ રહ્યો છે that is Apollo Hospital, trying to control its support level, એટલે 8300. હવે 10 આગળ પાછળ ચલાવી લેજો. 8300 કહું છું એટલે 8280 કે એવું કંઈક તમારે કે 75 તમારે કન્સિડર કરી લેવાનું. It is holding that level. આ લેવલને બ્રેક કરશે તો આના અંદર વધારે વીકનેસ છે અને ઇન કેસ આ, સોરી, 6000 અને 6355ની ઉપર કમ્ફર્ટેબલી ટ્રેડ કરશે તો આના અંદર એક આગળની મૂવ પણ આપણને જોવા મળી શકે છે. એટલે તો 6350-55 આ એક on the higher side level ધ્યાન રાખો અને 6280-75 આ ઓન the support level ખાસ ધ્યાન રાખજો, કારણ કે છેલ્લા 3 દિવસથી, 3 કે 4 ટ્રેડિંગ સેશનથી મને, even 3, 5 trading session મને આ ઇન્સ્ટ્રુમેન્ટ આ રેન્જમાં જ ટ્રેડ થતો દેખાઈ રહ્યો છે. તો anything can happen and today is a day, means it's a minor day. હું એમ નથી કહેતો it's a major. Gann theory પ્રમાણે અગત્યનો દિવસ છે, પણ આજનો દિવસ બી એક ઇમ્પોર્ટન્ટ ડે છે આગળના ટ્રેડ્સ માટે. આગળના ટ્રેડ્સ માટે મીન્સ આજે 5 તારીખ થઈ તો the next date would be around 13, 14 માં જોવું પડશે કઈ ડેટ છે. I think 12 કે 14, આ 3 દિવસમાં કોઈ એક દિવસમાં જે બનશે ડેટ, તો એક મીન્સ આ અઠવાડિયા માટે quite possible this is a today is a good day to be observed કે આજે ઇન્સ્ટ્રુમેન્ટ શું હાઈ લો કરી રહ્યા છે, એ અગત્યની વસ્તુ રહેશે. હા પ્રીતિ.
જી, અને અલગ અલગ સ્ટોક્સ પર આપણે હવે ચર્ચા કરીએ એ પહેલાં મારે તમારી એક ટિપ્પણી પેટીએમ પર જાણી લેવી છે, કારણ કે હાલ જે રીતે પેટીએમ ચર્ચામાં રહ્યો છે અને જે વિવાદમાં સપડાયો છે તેને લઈને.
પેટીએમ ટાઈપના શેરમાં પ્રીતિ, આપને બી ખ્યાલ છે અને આપણા દર્શક મિત્રોને બી ખ્યાલ છે કે હું આવા ઇન્સ્ટ્રુમેન્ટમાં છે ને હું પ્રિફરેબલી અવોઇડ જ કરું છું. એવું નથી કે હવે આ થઈ ગયું છે એટલે મેં આ કીધું છે. હું નોર્મલી એટલે જ હું preferably I go with Nifty F&O shares, કેમ કે નિફ્ટીના જે એફએનઓના જે શેર્સ છે એના અંદર 150થી વધારે શેર્સ તમને મળી જાય છે અને they all are good shares. See, તમે કોઈના બી સાથે પાર્ટનરશિપ કરવા ઈચ્છો તો ખાલી આ પૈસો નથી જોતા. No doubt stock market is money, right? Okay, money છે, કોઈ ના નથી. મની મને જો હું મારા જુવાનીની વાત કરું, હું જ્યારે આપની એજમાં હતો તો મને લતીફ પાસે જો હું હેન્ડશેક કરત જઈને તો મને ત્યાંથી બી પૈસા મળે. હું રિલાયન્સ સાથે હેન્ડશેક કરત તો ત્યાંથી બી મને પૈસા મળે. Now one has to decide કે with whom he has to handshake. હું એમ નથી કહેતો કે Latif was a wrong person, but એમના જે ડીડ્સ હતા એઝ પર the records, તો which was not legal, right? તો સવાલ એ આવે છે કે તમે કોના સાથે હેન્ડશેક કરો છો, તમારે રીતના બનાવવાનું છે. તો how to select a partner and whom to select a partner important. Paytm no record, as far as I am concerned, મારું પર્સનલ વ્યૂ છે, I am not happy. મને આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં મને I am not happy, right? I am happy with the management કે જે એક જેન્યુન વેમાં બિઝનેસ કરે છે, જેન્યુનનેસ છે, લીગલ છે અને દેશના હિતમાં છે અને આપણા બી હિત. પછી એમાં મને બે પૈસા ઓછા મળે ને તો બી મને પોસાય. એટલીસ્ટ રાતની ઊંઘ મારી સેફ છે. આવા સ્પેક્યુલેટિવ શેર્સમાં રાતની ઊંઘ જતી રહે છે. પૈસા કદાચ આપણને મળતા હોય. All this happens. Satyam બી 2008, 7, 8માં ત્યારે બી હું સત્યમ વોઝ I think 200 રૂપિયાનો ભાવ હતો, 200, 225નો ભાવ હતો અને 200, 225થી વધીને 400 થઈ ગયો હતો, રાઈટ? 200, 225, 250થી એ 225, 250થી હું સત્યમ માટે I was negative કે ના, આ ઇન્સ્ટ્રુમેન્ટમાં ના થાય, કારણ કે અમુક ડિટેલ્સ એ વખતે મારા પાસે એવી આવી ગઈ કે ના, કે અહીંયા કંઈક તો છે. અને પછી જ્યારે Satyam started falling, then it was like a nine pin હાથમાં, means nobody could sell off, right? તો કહેવાનો મતલબ એ છે કે અહીંયા એટલે જ આપણે આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ બહુ લાંબી ચર્ચા બી નથી કરતા. હા, આવી રીતે ચર્ચા કરીએ છીએ કે ભાઈ, આવા ઇન્સ્ટ્રુમેન્ટ્સથી દૂર રહો, રાઈટ? કોઈ મને પૂછે છે કેવું છે કે ભાઈ ઓકે, કંઈક જવાબ આપવાનું છે, આપણે જે ચેર ઉપર બેઠા છીએ અને આપણા દર્શક મિત્રોને ત્યાં જવું છે, તો આપણે એ લોકોને એલર્ટ બી કરતા હોઈએ છીએ અને પછી એમને માર્ગદર્શન આપતા હોઈએ છીએ. નથી આપતા એવું નથી, પણ જેટલી સમજ પડે એટલી આપે, કેમ કે આવામાં અને મારી સમજ, હું મારી સમજ ટૂંકી રાખું છું. સમજ નથી પડતી એવું નથી.
પૂછી લીધું.
ના, આપની વાત 100 ટકાની છે, પણ હું હજી બી કહીશ કે આવા ઇન્સ્ટ્રુમેન્ટથી આપણે દૂર રહીએ, આપણા ઇન્સ્ટ્રુમેન્ટથી દૂર રહીએ, એ આપણા પરિવારના હિતમાં છે. પૈસા આપણે સટ્ટો રમવા જઈએ ને તો પૈસા, પણ એમાં પછી હા.
નો સવાલ લઈ લઈએ. હેલો.
આ મારે રિલાયન્સ લેવા છે તો કયા સ્ટોપ લોસથી લેવાય? 12 મહિનાનો પરવ્યુ છે.
ફરીથી? રિલાયન્સના?
રિલાયન્સ લેવા છે મારે, 12 મહિનાનો પરવ્યુ છે, કયા સ્ટોપ લોસથી લેવાય?
વ્યૂથી એમને કયા સ્ટોપ લોસથી લેવા જોઈએ?
તો 12 મહિના કરતા અત્યારે તો તમે ઇલેક્શનના પરવ્યુથી લો. રિલાયન્સનો સ્ટોપ લોસ નજીક ઓકે, નજીકમાં નજીકનો સપોર્ટ મને દેખાય છે 2800. આ નજીકમાં નજીકનો સપોર્ટ છે. 12 મહિનાના સપોર્ટમાં તો પછી સપોર્ટ તમને બહુ દૂર અને that support would be 220. હવે આપ નક્કી કરો કે આપને કયા સપોર્ટમાં લેવું છે. એક છે 2800, રાઈટ? અને 12 મહિનાનો સપોર્ટ છે, મીન્સ તમે 12 મહિનાનો પરવીથી વાત કરો, 220, 600 રૂપિયાનો છે. જેમ ટાઈમ ફ્રેમ બદલાઈ જાય છે, સપોર્ટ પણ બદલાઈ જાય છે. પેટીએમમાં એક વાત, ખાલી એક હિન્ટ આપી દઉં આપણા દર્શક મિત્રોને કે પેટીએમ બેંક આરબીઆઈ એ જે બેન આપી દીધું છે, ખાલી સામે એ વિચારજો કે એમના કસ્ટમર જશે ક્યાં? આટલો એક મેં એક હિન્ટ આપી દીધી છે આપણા દર્શક મિત્રોને કે આના કસ્ટમર જશે ક્યાં, એમાં કઈ કંપનીની management proven give you a good in the future. Just have an thought over it.
એમનો સપોર્ટ એક તો 2800 અને એક 2220. આગળ અલગ જી, બીજો એક સ્ટોક જેના વિશે મારે પૂછવું હતું, એસબીઆઈ.
હાજી, રિલાયન્સ. ઓકે, એસબીઆઈ નું રિઝલ્ટ સારું આવ્યું છે. I am happy with the result and SBI is not a bad instrument. SBI હવે જો 653 રૂપિયા ને 25 પૈસા ઉપર આપણને ક્લોઝર આપે છે, ટ્રેડ કરે છે અને ક્લોઝિંગ આપે છે, તો every possibility SBI can give you further upmove અને એનો further upmove can take you to 700, 750 plus.
Caller મિત્ર જોડાઈ ગયા છે. હેલો, આપનો સવાલ જણાવશો અને નામ જણાવશો.
સવાલ એવું છે કે અમારે જે ઇન્વેસ્ટ કરેલું હતું એમાં અત્યારે પૈસા ફસાઈ કરેલા છે કેટલી.
ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે આપે? આપ ફોન પર વાત કરો. હેલો,
શેર માર્કેટોમાં ઇન્વેસ્ટ કરેલું છે, એ શેર એવા છે કે સાથે સાથે વેચવા છે. હા, હલો,
આપે કયા સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, નામ જણાવશો?
પીતાંબરભાઈ બોલું છું, અમદાવાદ કુબેરનગરથી.
શેરની આપે ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે
શેર માર્કેટની અલગ અલગ આઈટમો છે.
જેમાં આપને સૌથી વધારે નુકસાન થયું હોય? અવાજ નથી આવી રહ્યો, આપે ફરીવાર આપ જોડાવાનો પ્રયાસ કરશો. તો આપણે એસબીઆઈની ચર્ચા કરી રહ્યા હતા. વધુ એક શેર છે જેના વિશે મારે પૂછવું હતું હરેશભાઈ, એ છે એનએચપીસી.
NHPC no breakout level was 5161, right? Almost સારો એવો ચાલી ગયો છે. હજી મને આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ દેખાય છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ જ દેખાય છે, no doubt. To be very frank, અને હું બહુ પાસ્ટમાં બી જઈને થોડું બહુ ઓબ્ઝર્વ કરવાનો પ્રયત્ન કરું છું કે આ ઇન્સ્ટ્રુમેન્ટ મને ક્યાંથી આને બ્રેકઆઉટ આપ્યું છે. Okay, 34.50 or rather say 27. Yes, હું 28 મને યાદ હતું આનો એક લેવલ 27.15. એને 27 રૂપિયા ને 15 પૈસા ઉપર બ્રેકઆઉટ આપણને 2016માં આપ્યો છે. This is 2024, 7 વર્ષ થઈ ગયા. 27 રૂપિયાનો શેર 103 રૂપિયા, રાઈટ? અરાઉન્ડ ફોર ટાઈમ્સ આપણે ગણી નાખીએ. The target has been achieved. આપને ખ્યાલ હશે કે હું દર વખતે એક વાત કહેતો હોઉં છું કે મને મારી એક સ્ટડી પ્રમાણે મને ત્યાં જો બ્રેકઆઉટ મળી જાય છે અને એ બ્રેકઆઉટ મળ્યા બાદ પછી 3થી 5 વર્ષમાં એ ફંડ જે છે 3 ટુ 5 ટાઈમ્સ થઈ જાય છે. તો એનએચપીસીમાં મને બ્રેકઆઉટ મળ્યો છે September or say December, okay, rather March 2017. March 2017, આ બી એ જ ક્વાર્ટર ચાલી રહ્યો છે. This is 24, right? So 7 years આપણે કહીએ તો 7 વર્ષ, 27 રૂપિયાનો શેર આપણને ફોર ટાઈમ્સ થઈ ગયો છે. We are happy with it. હવે આના અંદર I will wait. હું ટેકો means I won't get carried away કે ના, મારે હવે આમાં કરવું છે. નો ડાઉટ, આના અંદર આના you get very good return. કોઈને હજી હોલ્ડ રાખવું હોય even after getting four times in 7 years, right? કોઈને હોલ્ડ રાખવું હોય તો એમના માટે સપોર્ટ આવે છે 77 રૂપિયાનો. 77, 77 બ્રેક કરશે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ નેગેટિવ ટેરિટરીમાં આવી જશે. But I think four times return in 7 years, one should be happy.
બિલકુલ. વધુ એક સ્ટોક છે એચડીએફસી બેંક, કારણ કે ઘણા લોકો આમાં લોસમાં હાલ ચાલી રહ્યા છે. થોડા સમય પહેલાં જે થયું હતું ત્યાં તેના કારણે અને હજુ સુધી ઘણા લોકોએ તેને એવરેજ પણ નથી કરી, એટલે આ સવાલ મને 2-3 દિવસથી પૂછવામાં આવી રહ્યો છે. તો એચડીએફસી બેંક.
જો એચડીએફસી બેંકમાં નજીકનો નજીકમાં સપોર્ટ કહું તો શુક્રવારનો લો છે. શુક્રવારનો લો એટલે 1442. એના નીચે ટ્રેડ કરશે તો એવરી પોસિબિલિટી 1400, 1417, 17 break કરશે તો પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ વધારે ખરાબ થવાની શક્યતા દેખાય છે. બટ પોસિબિલિટી છે કે 1417 ને આ માન આપે અને બાઉન્સ કરે અને once it trades above 1520, 1518 છે એટલે 1520 કહું છું, if it trades above that level, પછી આપણને આના અંદર કંઈક આપણને તેજીના સંકેત જોવા મળે, રાઈટ? તો એકદમ નજીકમાં નજીકનો સપોર્ટ બી મેં આપને આપી દીધું છે, શુક્રવારનો લો. અને એચડીએફસી બેંક વિશે I think so વચ્ચે મેં વાત બી કરી હતી કે 1428 કે કંઈક છે લો, કે એના નીચે કંઈક બંધ થશે તો levels have been changed, it is 1417 as of now. So 1417 ને ખાસ ધ્યાન રાખજો. તો 1417.90 એના નીચે બંધ આપે છે તો it becomes a risky proposition.
Hareshbhai, આજે આપણે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર ચર્ચા કરી જેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાંય કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. અમારા મિત્ર છે, રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, અમારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.